માર્ગ અને મકાન વિભાગ દ્વારા સુરત ખાતે નવનિર્મિત બીજા તબક્કાના સર્કિટ હાઉસનું લોકાર્પણ સહિત 40 કરોડના ખર્ચે 5 જેટલા રોડ રસ્તાના વિકાસીય કામોનું માર્ગ અને મકાન મંત્રી પૂર્ણેશભાઈ મોદીના હસ્તે લોકાર્પણ કરાયું હતું. તો આ પ્રસંગે રેલવે રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, કૃષિ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, સાંસદ અને ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ, સાંસદ પ્રભુ વસાવા અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરના સર્કિટ હાઉસનું લોકાર્પણ કરતા માર્ગ અને મકાન વિભાગના મંત્રી પૂર્ણેશભાઈ મોદીએ કહ્યું હતું કે આવનારો સમય માત્ર ટ્રાન્સપોર્ટેશનનો છે. સમગ્ર ગુજરાતમાં કોસ્ટલ હાઈવે, સી પ્લેન સહિતની પ્રકલ્પોનું સાકારિત થયા તે દિશામાં રાજ્ય સરકાર કાર્ય કરી રહી હોવાનું ભારપૂર્વક જણાવ્યું હતું. દક્ષિણ ગુજરાતના ચીખલીથી સાપુતારા માર્ગને ચાર માર્ગીય બનાવવા માટેનું પણ સર્વેનું કામગીરી ઝડપી થઈ છે. તાપી નદી પર કોસાડીથી માંડવી વચ્ચેના 70 કરોડના ખર્ચે નવા ઓવરબ્રિજને મંજૂરી અપાઈ છે. ડાંગના પ્રખ્યાત સબરીધામને સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે જોડવા માટે અંદાજિત 1670 કરોડના ખર્ચે 218 કિલોમીટરનો નવો કોરિડોર વિકસાવવાનો પણ રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે, જેમાં હયાત રસ્તાને પહોળો કરી તેમજ મિસિંગ લિંક નવા રસ્તા બનાવવાનું આયોજન છે. સાપુતારા, સબરીધામ, સોનગઢ, ઉકાઈ, દેવ મોગરા, માથાસણા, જવાણી થઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડાશે. સહેલાણીઓ, ટુરિસ્ટો સર્કિટ હાઉસમાં જોડાવામાં પ્રયાસ છે, જેના પરિણામે પ્રવાસન સ્થળો સાથે આવતા નાગરિકોને સુવિધા મળી રહેશે. નેશનલ હાઈવે નંબર 8 પરનું ટ્રાફિકનું ભારણ ઘટે તે દિશામાં ઝડપથી કાર્ય કરાઈ રહ્યું છે. તો ડાંગથી નીકળેલ વ્યક્તિ સીધો કરજણ પહોંચે તેવું આયોજન પણ કરાઈ રહ્યું છે.
સુરત મહાનગરમાં જે જૂનું સર્કિટ હાઉસ હતું તેની જગ્યાએ ફેઝ સેકન્ડ 1 અને 2, 1નું ઉદ્ઘાટન આદરણીય નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ કર્યું હતું ભૂતકાળમાં અને ફેઝ ટુનું ઉદ્ઘાટન આજરોજ સંપન્ન થયું છે અને આજે સંપૂર્ણ રીતે સર્કિટ હાઉસનું લોકાર્પણ થયું છે. સાથે સાથે પલસાણા વિશ્રામ ગૃહનું પણ લોકાર્પણ થયું. 84 હજીરા સ્થિત બે રોડમાં એક ખાતમુહૂર્ત, એક લોકાર્પણ અને એ જ પ્રમાણે વીડી ઝાલાવાડિયાના મત વિસ્તારમાં અને ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પટેલના મત વિસ્તારમાં પણ આજે રસ્તાનું લોકાર્પણ ને ખાતમુહૂર્ત, આ બધા સંયુક્ત કાર્યક્રમ આજે સુરત મહાનગરમાં સંપન્ન કર્યો છે. દક્ષિણ ગુજરાતમાં જે અલગ અલગ નેશનલ હાઈવેની જમણી બાજુ જોઈએ તો ટ્રાઇબલ બેલ્ટ અને ડાબી બાજુ જોઈએ એટલે મુંબઈથી સુરત તરફ આવતા હોય ત્યારે સ્વાભાવિક ડાબી બાજુ વિશાળ દરિયા કિનારો. આને ધ્યાનમાં રાખીને કોસ્ટલ હાઈવેની પણ અમે એની એલાઇનમેન્ટ પણ ચેક કરાવી લીધી છે. વિશાળ દરિયા કિનારાનો પ્રવાસન ટુરિઝમને લાભ મળે એ પણ વિચાર્યું છે અને ટ્રાઇબલ એરિયામાં પણ રોડના કનેક્ટિવિટીને કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટીને ધ્યાનમાં રાખીને, સેન્ટ્રલને ધ્યાનમાં રાખીને પ્રવાસન વિભાગ અને એની સાથે સાથે જે આપણું પ્રાચીન સંસ્કૃતિ વિરાસત, ભગવાન રામચંદ્રજીના પગલાં જે સબરીધામમાં શબરીના દ્વારે થયા હતા એનું સ્મરણ કરીને ભગવાન હનુમાન દાદાનું જન્મસ્થાન અંજની કુંડ હોય, શબરીધામ હોય, પંપા સરોવર હોય, ઉનાઈ મંદિર હોય, સમગ્ર આખો ટ્રાઇબલ બેલ્ટની અંદર જંગલ એડવેન્ચર એ પ્રકારનું પ્રવાસનનું ભવિષ્યમાં એક વિચાર પણ છે અને એનું મજબૂતીકરણનું પણ કામ ચાલી રહ્યું છે. ટુરિઝમની સર્કિટ અલગ અલગ જગ્યાએ બની રહી છે. ડાકોરની આસપાસ 2-3 જિલ્લામાં અલગ સર્કિટ હોય, સાપુતારાની પોતાની એક અલગ સર્કિટ અને સાપુતારા તાપી જિલ્લો અને નર્મદા જિલ્લાની એક અલગ સર્કિટ. આમ દરેક 2-3 જિલ્લા જો એક સર્કિટ બનીને 3 દિવસનો એક પ્રવાસ થાય, લોકોને હરવા ફરવાનું સ્થળ પણ મળે. આ બધા અનેક કાર્યક્રમો, આયોજનો ગુજરાત સરકાર હાથ ધરી રહી છે. દક્ષિણ ગુજરાતમાં અલગ અલગ ઝોનમાં પણ ઘણી બધી વિગતો છે, એ આપણે વખત આવ્યે કહેશું. ગઈ 21મી જાન્યુઆરી 2022ના રોજ સોમનાથ ખાતે પણ આવી જ રીતે એક 50 રૂમનું એક ભવ્ય દરિયા કિનારે સર્કિટ હાઉસનું લોકાર્પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા કરકમલોથી કરવામાં આવ્યું હતું. એ લોકાર્પણ કાર્યક્રમ હતો, પણ એના કારણે અનેક જગ્યા ઉપર જે યાત્રાધામ જે અમારા 8 મુખ્ય ધામ છે એની પર દરેક જગ્યા ઉપર ઘણા બધા માત્રામાં રોડ બનાવવાનું, રિંગ રોડ બનાવવાનું, બાયપાસ રોડ બનાવવાનું, 6 માર્ગીય રોડ બનાવવાનું, 4 માર્ગીય રોડ બનાવવાનું કામ માર્ગ અને મકાન વિભાગ સમગ્ર ગુજરાતમાં કરી રહ્યો છે.
સર્કિટ હાઉસના ફેઝ ટુનું લોકાર્પણ સહિતના ખાતમુહૂર્ત અને લોકાર્પણ આ પ્રસંગે કૃષિમંત્રી મુકેશ પટેલ, મેયર હેમાલીબેન બોઘાવાલા, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવેશ પટેલ, ધારાસભ્ય ઈશ્વર પરમાર, મોહન ડોડિયા, વીડી ઝાલાવાડિયા, ઝંખનાબેન પટેલ, પ્રવીણ ઘોઘારી, વિવેક પટેલ સહિત શહેર ભાજપ પ્રમુખ અને જિલ્લા ભાજપ પ્રમુખ સહિતનાઓ હાજર રહ્યા હતા. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.